કેમ છો જુનાગઢ? આજે ફરી એકવાર હું પાછો આવી ગયો છું જુનાગઢમાં કેળાની વેફર ખાવા. શ્રાવણ માસ ચાલુ છે એટલે કેળાની વેફર બધે ખાવાના જ છે. લોકેશનની વાત કરું તો કે તનિષ્ક જે શોરૂમ છે, સાઇઝ 0 છે, તેની સામે જ, એક્ઝેક્ટ સામે આ કાકા છે. સ્ટ્રક્ચર જોઈ લ્યો તમે ખાલી કાકાનું લાઈવ. હવે કાકાને ગાય ગા ઓર્ડર આપ્યા. કાકા, કેળાની વેફર કરી દો ને મને.
કેટલી આપું?
50ની કરી દો ને. શું ભાવ શું છે? 50ની કરી દો.
આપણે 40ની 100 ગ્રામ દઈએ રૂપિયા.
400 રૂપિયાની કિલો.
હા,
ઓકે, તો મને 40 50ની કરી દો ને, 125 ગ્રામ કરી દો ને કેળાની.
હાલો
લાઈવ જ કરી દો કાકા, એ નહીં, લાઈવ કરી દો.
હાલો, લાઈ કરી દો. હાલો,
લાઈવ કેળાની કાકા.
હા હા, કેળા કેળા.
વાહ યાર. અને છીલવાય પડે કાકા?
હા, ઓર છીલવા પડે.
છીલીને વેફર કરો.
હા, છીલીને.
વાહ યાર, નકર ઘણાય તો એમને વેફર કરે, એમને એમ ના થાય.
ના, એમને એમ ના થાય, થાય ખરી, પણ એમાં છે ને આપણે પાણી બારવું પડે, વધારે ગેસ બરે અને તેલની વધારે બરે, બરોબર.
હમ હમ ઓકે, તેલની ઓલું વધારે થાય.
હા, હવે લાય આપણે
live vefar 50. કોઈને જોતો હોય તમારો કોન્ટેક્ટ કઈ રીતે? તમારા કંઈક મોબાઈલ નંબર આપો ને કાકા.
હા, 98793 59903.
98793 59903. રેડી કાકા.
હા, આપણે મરી પાવડર.
મરી પાવડર. વાહ યાર.
હા, આપણે જંજીરા અંચર.
જન વાવ. ચાલો, વેફર ગરમા ગરમ આવી ગઈ છે. ગાયે ગા ખાઈએ, કારણ કે કાકા બનાવતા ત્યારે મને ખૂબ ઈચ્છા થઈ કે હું ગાયે ગા લઈ જ લઉં, પણ મેં કીધું પેલા વીડિયો ચાલુ છે, પૂરું કરી. જોઈ લો ભાઈ, અવાજ સાંભળો, જો અવાજ આવે, જોયું વેફરમાં આ એની ક્રિસ્પીનેસ. એક ફેરી તમે કાકા પાસે જરૂરથી આવજો ખાવા. વિડીયોમાં તમને મજા આવી હોય અને આવા જ વીડિયો જોવો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વીડિયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને એને શ્રાવણ માસની અંદર આવી ક્રિસ્પી કેળાની વેફર ખાવા મળે. Thank you so much for watching this video.